Shree Raj Saree આજે તમારી માટે મસ્ત એવી હેવી લુકની અને નાના મોટા પ્રસંગમાં પહેરાય ને એવી સુપર સાડીનો કેટલોગ લઈને આવ્યા છે. સાડી એકદમ પ્રોફેશનલ લુક અને એકદમ ફેન્સી વેરાયટીની રહેવાની છે. અને જે બહેનોને બાંધણી અને વિથ સાડીનું કોમ્બિનેશન ગમતું હોય ને, આજે એ ટાઈપનો આખો કેટલોગ લઈને આવે છે. સાડી ખૂબ સરસ રહેવાની છે, કોટન બેઝ ઉપર કપડું રહેવાનું છે અને સાડીનો ફર્સ્ટ કલર એટલે બધી બહેનોનો ફેવરેટ કલર એટલે રીંગણી કલર. રીંગણી કલર ઓપન કરવી છે. આજનો સાડીનો લુક તમે જોઈ શકો છો. બાંધણી કોન્સેપ્ટમાં નીચે વર્કનું કામ એ સરસ આવવાનું છે, સાથે ફેબ્રિકની સાથે વિવિંગનું કામ એ સુપર હિટ અને જોરદાર આવવાનું છે. અને સાડીનો પલ્લુ જોશો ને તો બધી બહેનોને એટલો ગમી જવાનો છે, એટલો સુપર હિટ પલ્લુ પણ લઈને આવ્યા છો બહેનો. કારણ કે કોટન બેઝ ઉપર સાડીનો લુક છે એટલે નાની એજના હોય કે મોટી એજના, નાના મોટા પ્રસંગમાં પહેરાવીને એવી સુપર સાડીનો લુક લઈને આવ્યા છે. કલર રહેવાનો છે મસ્ત મજાનો રીંગણી કલર. રીંગણી કલરમાં પલ્લુની વાત કરીએ ને તો પલ્લુ બહુ મસ્ત સુપર હિટ અને જોરદાર રહેવાનું છે. પલ્લુ તમે જોઈ શકો છો કેટલો મસ્ત આપણે એકદમ રોઝ ગોલ્ડ શેડનો પલ્લુનું કોમ્બિનેશન છે. સાથે બંને બાજુ એકદમ મસ્ત નાના નાના રોઝ ગોલ્ડનું આખું વિવિંગનું કામ રહેવાનું છે. એટલે આપણે આ રહેવાનું છે ટીચુ ઓર્ગેન્ઝામાં આખું પલ્લુનો શેડ રહેવાનું છે, જે ફેબ્રિક સાથે વણાકમાં રહેવાનું છે, જે કોઈ નીકળવાનું નથી એવું કામ રહેવાનું છે. તમે જોઈ શકો છો આગળની સાઈડ અને આ પાછળની સાઈડ બંને બાજુ સેમ પલ્લુ રહેવાનો છે, કારણ કે બંને બાજુ સિમિલર સાડી છે. એટલે પલ્લુ આપણે મસ્ત ટીચુ ઓર્ગેન્ઝામાં લઈને આવ્યા છે. એકદમ ફેન્સી વેરાયટી અને એકદમ પ્રોફેશનલ લુક આપે ને એવી સાડીનો પલ્લુ રહેવાનો છે. અને સાડીની વાત કરું ને તો ખૂબ સરસ આપણે સાડીનો કલર મેચિંગ છે, પણ વર્ક એ બહુ મસ્ત લઈને આવ્યા છે બેનો. કારણ કે ઘણા બહેનોને બાંધણી થીમ બહુ ગમતી હોય, પણ એની સાથે વિવિંગવાળું કામ અને વર્કનું કામ આવતું હોય એટલે બહુ મસ્ત લુક આવે સાડીનું. તો એ ટાઈપનું આજુ કોમ્બિનેશન લઈને આવ્યો છે. તમે જોઈ શકો છો એક ડોટવાળું પ્રિન્ટેડ ડિઝાઇનનું બાંધણીનું કામ રહેવાનું છે, જે વચ્ચેના પાર્ટમાં ખૂબ સરસ અને એકદમ ક્લાસી લાગે છે. પીસના વચ્ચેનો શેડ તો બહુ જોરદાર છે, પણ નીચે જે આપણે વિવિંગવાળી બોર્ડર અને સાથે એક ફેબ્રિક સાથે વર્કવાળું કામ લાવીને આવ્યા છે ને, એ પણ એટલું સુપર હિટ અને જોરદાર રહેવાનું છે. તમે જોઈ શકો છો આખી હેવી પેનલ રહેવાની છે નીચેની બ્રોડ સાઈડની, વચ્ચેની પેનલ છે એ આપણે બધું છે ને ફેબ્રિકની સાથે વણાકમાં રહેવાનું છે અને મસ્ત એનું કામ રહેવાનું છે ફિનિશિંગ વાળું, જે તમે દૂરથી જુઓ ને તો બહુ મસ્ત વિવિંગ વાળું લાગે, પણ છે બધું વર્ક. વર્ક એ સરસ છે, સાથે બંને બાજુ વર્કના કલર મેચિંગ પણ બહુ જોરદાર આવ્યા છે, જે લાઇટ લાઇટ શેડ આપે છે એ આપણે સાડીની સાથે મેચ કલર રહેવાનો છે રોઝ ગોલ્ડ શેડમાં. એની ઉપર નીચે આપણે મસ્ત મજાનું એકદમ મસ્ત નાની પેનલમાં વિવિંગવાળી બોર્ડર પર રહી આવે છે, એ પણ આપણે રોઝ ગોલ્ડ શેડનું રહેવાનું છે. તમે ઓલ ઓવર જુઓ ને તો એકદમ મસ્ત ઓર્ગેન્ઝા શેડ ઉપર આખો પલ્લુ છે ને ટીચુ ઓર્ગેન્ઝા, એના શેડ ઉપર આખો નીચેનો હેવી પેનલ રહેવાની છે, જે વર્ક અને વિવિંગ સાથે રહેલું છે, જે આપણે પલ્લુથી લઈને ઠેક બ્લાઉઝ લગીને આવવાનું છે. એટલે કોન્સેપ્ટ બહુ યુનિક છે, એકદમ ન્યૂ છે અને એકદમ ફેન્સી વેરાયટીનો છે, જે તમે નાઇટના ફંક્શનમાં ઓપન પલ્લુ અને ગમે તે ફંક્શનમાં ગુજરાતી પહેરી હોય ને તોય સુપર હિટ અને જોરદાર લાગે. અને જે બેનુંને ફંક્શન હોય અને સાઈડના ફંક્શનમાં જવું હોય ને એની માટે તો આજનો કોન્સેપ્ટ કાંઈ ઘટે ને એટલો સુપર હિટ અને જોરદાર છે. પલ્લુ કાંઈ ઘટે ને એટલો સુપર હિટ છે. લુક વચ્ચેનો પણ બહુ જોરદાર એકદમ યુનિક છે અને જે વિવિંગ વાળો આ વખતે પેનલ આવી છે ને એકદમ ડિફરન્ટ અને એકદમ જોરદાર આવી છે, કારણ કે ડિફરન્ટ એટલા માટે છે, હરેક દોરો હરેક ધાગો બધું છે ને ફેબ્રિકની સાથે વણાકમાં રહેવાનું છે. તમને પાછળની સાઈડે બતાવી દઈએ છે, જુઓ તમે હાથ ફેરવીને, જે કોઈ દી નીકળવાનું નથી. અને આગળની સાઈડ પણ એટલું મસ્ત ફિનિશિંગ વાળું છે ને, એ પણ આગળની સાઈડ પણ નીકળવાનું નથી. ઓલ ઓવર સાડી એકદમ હેવી લુકની અને એકદમ ફેન્સી વેરાયટીની લાગશે. કલર શેડો એકદમ સિંગલ રહેવાની છે, કારણ કે હેવી લુકની સાડી હોય ને એટલે સિંગલ શેડમાં સુપર હિટ લાગે અને એનું વર્કનું ફિનિશિંગ બહુ મસ્ત છે. સાડીની સાથે વિવિંગનું કામ એ બહુ જોરદાર છે અને એકદમ ન્યૂ આઇટમ છે ને એના માટે એટલું મસ્ત કોન્સેપ્ટ રહેવાનો છે. કલર મેચિંગની વાત કરું ને તો આખો કલર સિંગલ છે. અત્યારનો ટ્રેન્ડિંગ કલર એટલે રીંગણી કલર બધી બહેનોનો ફેવરેટ અને બાંધણી કોન્સેપ્ટમાં એકદમ ન્યૂ વેરાયટી છે. એટલે જે બહેનોને નવા વર્ષમાં નાના મોટા ફંક્શનમાં બાંધણી કોન્સેપ્ટ પહેરવા માંગતા હોય એની માટે આજનો કેટલોગ એકદમ જોરદાર અને એકદમ રીચ લુક આપે ને એવું સાડીનું કોમ્બિનેશન છે. સાથે ઉપર એ મસ્ત મજાની નાની એવી આપણે વિવિંગવાળી બોર્ડર આવવાની છે, જે ફેબ્રિકની સાથે વણાકમાં રહેવાની છે. એટલે ઓલ ઓવર સાડી એકદમ સિમિલર, ક્લાસી અને એકદમ ફેન્સી વેરાયટીનો લુક રહેવાનો છે, જે તમે કોઈ દી જવા ન મળે ને એવો સાડીનો લુક રહેવાનો છે. અને એકદમ પ્રીમિયમ સાડીનો લુક હોય અને એટલો મસ્ત કલર મેચિંગ હોય અને ફેબ્રિક કોટન બેઝ ઉપર હોય ને એટલે બધી બહેનોને એકદમ કમ્ફર્ટેબલ પહેરાઈ જશે અને એકદમ લાઇટવેર કપડાં સાથે સુપર આજનો આર્ટિકલ છે. એટલે જે બહેનોને એટલો મસ્ત બાંધણી સાથે વિવિંગવાળી સાડી અને ફેબ્રિક સાથે વણાકવાળી સાડીનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બ્લાઉઝની વાત કરું ને તો ખૂબ સરસ એવું એકદમ ડિફરન્ટ વેરાયટીનું, સાથે સાથે એકદમ ન્યૂ અને એકદમ ક્લાસી લાગે ને એવું બ્લાઉઝ આપેલું છે, કારણ કે સાડીની સાથે સિમિલર બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ આપણે વચ્ચે આખું પ્લેન આપેલું છે એટલે સાડીને હારે એકદમ સિમિલર ન લાગે અને એકદમ હેવી લુકનું આખું પેનલ રહેવાની છે. તમે જોઈ શકો છો, જે તમે ફૂલ સ્લીવમાં, હાફ સ્લીવમાં એકદમ ફેન્સી બોટનેક બનાવશો ને એટલે બહુ જોરદાર અને રીચ લુકનું બ્લાઉઝ બનશે. એટલે જે બેનોને એટલો મસ્ત રીંગણી કલર લેવાનો રહી ગયો હોય અને પ્રસંગમાં નાઇટના ફંક્શનમાં પહેરવો હોય ને તો ફટાફટ એટલો મસ્ત કલર મેચિંગ સાથે આટલી સુપર હિટ હેવી પેનલનું વર્કનું કામ ગમ્યું હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એકદમ ન્યૂ કોન્સેપ્ટ છે.
એકદમ નવો આર્ટિકલ છે, કારણ કે એકદમ ટીચુ ઓર્ગેન્ઝા પર આખો પલ્લુ છે, એ પણ રોઝ ગોલ્ડ શેડમાં અને ફેબ્રિક સાથે વળાંકમાં, જે કોઈ દી નીકળવાનું નથી અને એકદમ જોરદાર લાગે ને એવો પીસ રહેવાનો છે. સાથે રેસા પણ આવવાના છે, એટલે સુપર હિટ અને જોરદાર આર્ટિકલ છે. એટલે જે બેનોને એટલો મસ્ત રીંગણી કલરમાં આટલો સુપર આર્ટિકલ ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બાકીના કલર બધા આવી રીતના ડાર્ક શેડ અને મસ્ત મજાના સિંગલ કલરમાં રહેવાનું છે. એટલે જે બેનોને જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. કારણ કે બાંધણી તો ઘણી પહેરી લીધી તમે લોકોએ, પણ એકદમ ન્યૂ કોન્સેપ્ટ અને ન્યૂ આર્ટિકલ આવ્યો હોય તો મારી બેનું ભૂલાય નહીં. હવે પ્રસંગ ચાલુ થઈ જવાના છે, એટલે ફટાફટ મનગમતા કલરમાં એકદમ નવો આર્ટિકલ ગમી જાય ને તો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એમાં તમે જુઓ કેટલો મસ્ત એકદમ ડાર્ક ડ્રામા કલર રહેવાનો છે, બહુ મસ્ત આર્ટિકલ છે, સાથે સાથે એકદમ પ્રીમિયમ લુક આવે છે. તો આ અને ખૂબ સરસ એવો લાઇટ કલર એટલે સિરામિક કલર એટલો સુપર હિટ અને જોરદાર લાગે છે. તમે જોઈ શકો છો બાંધણી કોન્સેપ્ટમાં એકદમ ન્યૂ આર્ટિકલ હોય એટલે બધી બહેનોને લાઇટ કલર પણ ચાલશે અને ડાર્ક કલર પણ ચાલશે. અને બોર્ડર એની એકદમ જોરદાર ફેબ્રિક સાથે વિવિંગ વાળી હોય એટલે કોન્સેપ્ટ પણ એકદમ યુનિક અને એકદમ ફેન્સી વેરાયટીનું લાગે હો બેનો. એટલે જે બહેનોને આમાંથી કોઈ પણ કલર મેચિંગ ગમે ને તો એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. કારણ કે બાંધણી કોન્સેપ્ટ છે, નીચે પેનલ એકદમ હેવી વર્કવાળી છે, સાથે સાથે કલર મેચિંગ એકદમ સિંગલ શેડમાં હોય એટલે લુક કાંઈ ઘટે ને એટલો સુપર હિટ અને જોરદાર લાગે. અને બાંધણી કોન્સેપ્ટની સાડી તો એની ટાઈમ લોંગ ટાઈમ સુધી ચાલે, કારણ કે બાંધણીની કોઈ દી ફેશન જાય નહીં અને એકદમ હેવી અને રીચ લુકની સાડીનો લુક લાગે હો બેન. કોટન બેઝમાં ખૂબ સરસ આજે આર્ટિકલ આવ્યો છે, એટલે જે બહેનોને જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. કારણ કે લાઇટ કલરમાં પણ ખૂબ સરસ મજાનો લુક આવે છે. તમે જોઈ શકો છો લાઇટ પિંક કલર રહેવાનો છે. તો કલર મેચિંગ તમે જોયા ને કેટલો મસ્ત લુક આવે છે. હરેક સાડીમાં અલગ અલગ કલર મેચિંગ હોય અને આટલું મસ્ત વર્ક આવ્યું હોય ને આટલી મસ્ત વિવિંગ વાળી પેનલ આવી હોય ને તો મારી બેનું ભૂલાય નહીં. ફટાફટ મનગમતા કલરનો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લો. કારણ કે એકદમ મસ્ત બાંધણી કોન્સેપ્ટ છે, સાથે વિવિંગ એકદમ જોરદાર અને એકદમ ફેન્સી વેરાયટીનું રહેવાનું છે. સાથે એકદમ ફેન્સી વેરાયટીનો પલ્લુ આવી ગયો છે. ટીચુ ઓર્ગેન્ઝામાં પલ્લુ રોઝ ગોલ્ડ શેડમાં આટલો જોરદાર અને એકદમ ફેન્સી લાગે છે. સાથે વિવિંગ વાળી બોર્ડર અને એકદમ મસ્ત વર્કનું કામ એ ફિનિશિંગ વાળું અને સરસ મજાનું રહેવાનું છે. કલર મેચિંગની વાત કરું તો સિંગલ કલરનો શેડ રહેવાનો છે. એમાંથી કોઈ પણ કલર મેચિંગ ગમતો હોય ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને હજી તમે અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લો, એટલે ડેલી વેરમાં આવું ફેન્સી, પ્રીમિયમ અને ડિફરન્ટ વેરાયટીનું કલેક્શન જોવા મળી જાય. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.